નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મધ્ય પૂર્વમાં જીઓપોલિટિકલ તણાવ વધતા કિંમતી ધાતુ સોનાના ભાવ જે છે એ સતત વધતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર કેટલો વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનું ખરીદવું એ હવે ફરીથી મુશ્કેલ બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ અને હવે કિંમતી ધાતુ સોનામાં તેજી જોવા મળી રહી છે. તો આજના સંપૂર્ણ ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાનો વાયદો જે છે એ આજે ફરીથી 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, પ્રથમ વખત સોનાની કિંમતો જે છે એ મિત્રો 1,00,403 રૂપિયા પ્રતિ એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? તો મિત્રો, ઇઝરાયેલ યુદ્ધ ઈરાનના વાત કરીએ તો પરમાણુ કેન્દ્રો અને સૈન્ય મથકો પર અત્યારે હુમલાની શરૂઆત થતા મધ્ય પૂર્વમાં યુદ્ધની સ્થિતિ જે છે એ મિત્રો વસણી થતી જોવા મળી રહી છે, જેના લીધે કિંમતી ધાતુમાં અત્યારે ક્રૂડના ભાવ વધતા જોવા મળી રહ્યા છે. તો સોનું જે છે એ મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર કયા કારણોથી વધારામાં જઈ શકે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલ યુદ્ધ દ્વારા ઈરાનના પરમાણુ કેન્દ્રો પર અત્યારે મથકોમાં હુમલો કરવામાં આવી રહ્યો છે. તો આજના 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9,320માં, જ્યારે 10 ગ્રામ સોનું 93,200માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,32,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,168 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,680માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,16,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, કિંમતી ધાતુ સોનું એટલે કે 24 કેરેટ સોનામાં ભારે વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત આજે ગુજરાતના શહેરોમાં વધીને 110 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1100માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,000માં અને 1 કિલો ચાંદીના ભાવ 1,10,000માં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં મોટા પાયે ઉથલપાથલ જોવા મળી રહી છે. અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે હાજર બજારમાં સોનાનો ભાવ જે છે એ 1200 રૂપિયા સુધી વધારામાં જતો જોવા મળી રહ્યો હતો. તો ધીમે ધીમે તેની રેકોર્ડ ટોચ જે છે એ મિત્રો આગે કૂચ થતી જોવા મળી રહી છે. અને આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, અમદાવાદ ખાતે ઘણા બધા શહેરોમાં સોનું જે છે એ ફરીથી હવે વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે લગ્ન માટે સોનું ખરીદવું છે અથવા તો સંબંધ સાચવવા માટે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, બધા જ મિત્રોને જણાવી દઈએ કે હવે સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ ચાંદીની કિંમતોની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ, જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને જેમાંથી દાગીના બનાવતા હોઈએ છીએ. પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. અને સોનું જે છે એ મિત્રો વૈશ્વિક સ્તરે હાલ વાત કરીએ તો $35.40 ઉછળીને સોનાની કિંમત જે છે એ મિત્રો $3,437.20 પ્રતિ એસ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોનું એક માસની ટોચે પહોંચી ગયું છે અને હવે જો વાત કરીએ તો આપણે જણાવી રહ્યા હતા કે નિષ્ણાંતોએ પણ અત્યારે રજૂઆત કરી દીધી છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં $3500 થવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. અને અમેરિકામાં વાત કરીએ તો લેબર માર્કેટમાં મંદી તેમજ ફુગાવાના પ્રેશરના કારણે કિંમતી ધાતુમાં અત્યારે સંસ્થાકીય રોકાણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેરબજારના રોકાણકારો પણ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેની સાથે નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે અને મિત્રો યુએસ ડોલર સતત દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ સોનું જે છે એ મિત્રો સતત દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો સોનું તો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને સતત ત્રીજા દિવસે સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો ઇઝરાયેલની ઈરાન પર મિલિટરી સ્ટ્રાઇક પગલે સોનાના ભાવમાં તીવ્ર ઉછાળો આવ્યો છે. સતત ત્રીજા દિવસે તેજીનો જાળવી રાખતા રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે અત્યારે સોનાની કિંમતોમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને મિત્રો વાત કરીએ તો સોનાની કિંમતોમાં તેજી શેના કારણે જોવા મળી શકે જેની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં તેજી થવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર રહેતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, શેર માર્કેટમાં પણ વધારો ઘટાડો અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની માંગ જે છે એ જેટલી વધતી અને ઘટતી જોવા મળતી હોય છે તેટલું સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જ જોવા મળતો હોય છે. તો મિત્રો હવે તો સોનાના દાગીના સતત મોંઘા થઈ રહ્યા છે અને જો આગામી દિવસોમાં તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો હવે સોનાની કિંમતોની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. અને હાલ વાત કરીએ તો મિત્રો આ સોનાની કિંમતોમાં અચાનકથી ધડાધડ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો ટૂંક જ સમયની અંદર સોનાની કિંમતોમાં 25,000 રૂપિયા સુધીનો તેજીનો કડાકો બોલી ગયો છે. અને જો આગામી દિવસોમાં શું હજુ પણ સોનાની કિંમતોમાં વધારો ઘટાડો થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ અત્યારે ખરીદવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સતત હાલ અત્યારે મંદી જોવા મળી રહી છે, કારણ કે શેર બજારના રોકાણકારો સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.